આગળ બપોર વસારે મિશોમાંથી ફોન આવ્યો, તમારું પાર્સલ આવ્યું છે, કેન્ય મગ્યું હું છે કંઈ ખબર છે નહીં આપને.
નથી ખબર.
તો હું હા હા કઈ કઈ વાંધો નહીં, હાલો તો એ હમણાં બે ના આવે પછી જોઈએ એને મગ્યું તો કે હું છે એ પછી ખબર પડે. અને આપણો દોસ્તાર આવી ગયો છે ને જો મને ધમકી મારે છે કે ફાયરિંગ કરી દેવું છે ને બંદૂક લઈને આવ્યો તો માર ભાઈ ફાયરિંગ કરી ક્યાંથી લઈ આવ્યો? મોટિવેશન થોડુંક દઈ દે એટલે છોકરી ત્યાં રીએ ના કે પાછા આગળ ઘડીક વાર.
કાંઈ નહીં, ત્યાં રોતી નહીં, કોઈ તેડવા નહીં આવે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં આજે છે. એક મસ્ત મજાની સવારથી ફરીથી એક નવા વ્લોગની શરૂઆત કરી દીધી. તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. ને અત્યારે અમારે જવાનું છે રેગ્યુલરની કોઈ દેવાનું છે ને ભણવા મૂકવા જવાનું છે ને એ રહેતો ત્યાં અડધી કલાક હતો, પાછી તેડવાઈ જ આવી પડે.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય બધા દાદા દાદે, કેમ તો બધા મજામાં છો?
બધા મજામાં છે ને? આજ રોય કે નહીં રો?
હા તો
રોય તો તો આજ તેડવા જ નથી આવી, રોન તો હાઈન લગન. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. જો આજ પાછી મોકલીએ છીએ દેવાંશીને ભણવા. કાલ તો અડધી કલાક ન રહી, હજી તો અહીં ગાડી પહોંચી ત્યાં ફોન આવ્યો કે કે તેડી જાવ. હવે આજ પાછા મૂકવા જાય, આજથી થઈ.
અને ધીરે આમ જો નોરતા મારે નથી લિપસ્ટિક નથી વિગાણી હોય.
જય શ્રી. હજી તો હું ઉઠી છું કે કાલો દેવલીન મૂકવા જાવ.
હજી તો તો કહો આ કા આખું ન ખોલે, કારણ કે બેન ગયા હોય બાર વાગ્યા લગન રાસ લેવા એટલે થોડીક આખું ન ખોલે, નીંદરમાં હોય, નીંદરમાં છે.
આમાં દેવલી જો અટાણમાં તૈયાર થઈ ગઈ છે કા
હાલો તો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે ને હવે આપણે ફોર વ્હીલ લઈને જવું, ગાડી લઈને?
ગાડી લઈ.
ફોર વ્હીલ લઈને નથી જવું?
ના.
હા, બાને મૂકવા જવાના ને.
ના ના.
સારું હાલો તો પેલા એને ફટાફટ મૂકી આવું ને બીજું એક મારા બાને મૂકવા જવાનું છે તો મૂકી આવું.
બોલ જ જો એમાં.
કે
મમ્મી આઈ ના.
જાને ક્યાં દેશે?
મોટિવેશન થોડુંક દઈ દે એટલે છોકરી ત્યાં રીએ ના કે પાછા આગળ ઘડીક વાર
કાંઈ નહીં, ત્યાં રોતી નહીં, કોઈ તેડવા નહીં આવે, બીજું કાંઈ નહીં. રોતોય નહીં આવે ને નહીં રોતોય નહીં આવે. બાર વાગે તેડવાય છે ત્યાં સુધી કોઈ નહીં આવે.
મમ્મા, જાવું નથી.
તારે તો ન જ જવું હોય,
ઈ ન્યા આગળ મૂકવા જાહું ને એટલે પગ પકડી લે, પછી પગ મૂકતી નથી, એનું શું કરવું અમારે?
એ પગ મુકાવીને વયું જવાનું.
હાલ બોલ શું કરવું?
આવી કઈ જિંદગી છે?
મમ્મા.
તારા જીનકા છોકરા છે ત્યાં ભણે છે, કેવડા કેવડા બોલી ન થકતા એ ભણવા વયા જાય, તું એવડી નથી જતી.
હા, એની મમ્મી મોટિવેશન અટાણ ભરી દે ને પછી તો એ મોટિવેશન રહે ગામ લગન, તા પછી ક્યાં ઉડી જાય કઈ નક્કી રહે નહીં. સારું હાલો તો હવે જાનવી તૈયાર થઈને આવે પછી જાય કે જાનવી કે મારે આવવું છે તો હાલો એને લેતા જાય ભેગી. ફેમિલી મસ્ત મજાના પાછા બપોર થઈ ગયા છે ને જો બધાને નીણ નખાઈ ગઈ છે.
ને હુઈ ગયા હતા આવીને ગામમાંથી દેવલીને મૂકીને પાછા તેડીને ઘડીક વાર રોકાણ ને એવું બધું થયું ને પાછો અટાણે આગળ બપોર વસારે મીશોમાંથી ફોન આવ્યો કે તમારું પાર્સલ એવું છે કે અહીંયા મગ્યું હું છે કંઈ ખબર છે નહીં આપને. હાલો તો પહેલાં લઈ આવીએ ફટાફટ, હું પાર્સલ છે એ બધું જોઈ, કારણ કે આપણે તો મગ્યું છે ને હમણાં કે આપણામાં મીશોની એપ જ નથી, હવે કેન્ય મગ્યું કંઈ ખબર છે નહીં. હાલો તો પહેલાં જોઈ આવીને શું છે પ્રોસેસ એ જોઈ ત્યાં જઈને. તો ધીરી ભણીને આવે, ધીરી સોરી હો ધીરી નહીં જાનવી ભણીને આવી ગઈ છે ને જો આપણે આ બે પાર્સલ આવ્યા છે.
ભાઈ આલે પાર્સલ.
આ તો કઈ વાંધો નહીં, સસ્તા હતા ન વાંધો, કેન્ય મગ્યું એ તો હજી ખબર નથી. હવે મેડમની બધા બે વાગ્યા એ આવે પછી ખબર પડે અહીંયા મગ્યું તો શું હતું. ત્રણ સાડા ત્રણસો ને આવી ગયા તો મોંઘું મગ્યું તો આમાં હું આમાં વિચારમાં પડી જાત ને હું ધીરે આ પાર્સલનું થયું કંઈ ખબર તને?
હા
આમાં લુગડા હોય એવું લાગે તને, શું લાગે? તો ચેક કરતો ખોલતી નહીં આકડી, એ આવે ને પછી એની પાસે ખોલાવું. લગભગ તો અહીંયા જ મગ્યું છે તાર ભાભીએ. તને ખબર છે તાર ભાભીએ મગ્યું હતું એ?
હા
હાસું બોલજો
નથી ખબર.
તો હું હા હા કઈ કઈ વાંધો નહીં. હાલો તો એ હમણાં બે આવે પછી જોઈએ એને મગ્યું હતું કે શું છે એ પછી ખબર પડે. એને તો કીધું કે તમારું મગવી ગયેલું હતું ને તમારા નામનું છે ને, નામે મારા જ છે એમાં બેમાં પાર્સલમાં બતાવી દા જરીએ
હા યાર, દિવ્યેશ ભાદરકા.
જો કો મારા જ નામ છે છે ને ના? વાહ વાહ. અને આ એવડું દફતર લઈને ભણવા ન જવાય ધીરી, આમ જોતો ખરા આમાં એટલા બધા ચોપડા લઈને ભણવા જવું પડે તારે?
હા,
હા તો સારું કઈ બાગ હું ભણવા જતો તો બે જ ચોપડીઓ લઈને જાતો.
તમારા વખતમાં એટલા દખ ચોપડા નહોતા, અમારા વખતમાં એટલા ચોપડા.
હમ હું એ જ વિચારું કે આ કા જાનવી વધી નહીં બહુ, પણ કેમ વધે એવડો દફતરનો વજન હોય? આમ જોવો તો ખરા ને દફતરનો વજન તું વધાય નહીં વધાય, દફતર ગામમાં મૂકતું હોવાય, લેસનના ચોપડા હોય એટલે લેતા અવાય.
એક ભણનો તો લેસન કેમ કરવું? ઉઠબેઠ કરાવે નહીં,
અલે આ પાર્સલ ઘરમાં મૂકતી અંદર તાર ભાભીને આવે પછી ખોલશું તો તને તને
ક્યાંક હું લઈ જાઉં.
આવે છે લગભગ રાયડું નાખે છે, ઊભી રહી જાય. નહીં એ નથી તો ઓલા છોકરા છે, હાલ મૂકી દે અંદર ઘરમાં, પછી આવે તો એ જોયું જાય. સારું હાલો તો એ આવે પછી ખોલીએ, પછી તમને દેખાડું હું નીકળી અંદરથી ને કેન્ય મગ્યું એ. આપણો દોસ્તાર આવી ગયો છે ને જો મને ધમકી મારે છે કે ફાયરિંગ કરી દેવું છે ને બંદૂક લઈને આવ્યો તો માર ભાઈ ફાયરિંગ કરી ક્યાંથી લઈ આવ્યો? હે ક્યાંથી લીધી?
ઇધર.
ઇધર સે फायरिंग करने का आता है?
हाँ,
कर जैन चला गोली चला, गोली चला दे, चला गोली, इसको मार दे, वो चला आता है इसको मार लो, मार मार फायरिंग कर इसको, जो वो आया
बगली होता क्या?
है।
बगली हो।
<laughs>
गुजराती नहीं आता,
तने हिंदी आता है कि बाबा हिंदी आता है?
बन्ने आता है।
बोल जईने बोल।
मैं हिंदी बोलूं के बाबा हिंदी।
हाँ हिंदी बोल।
तुम क्या कर रहे हो?
हम इधर फायरिंग करने के लिए आया आया है ना फायरिंग करने के लिए हैं? बोल हाल हिंदी।
કેમ ફાયરિંગ करने के लिए आया?
हाँ दूसरा बोल, एक ही शब्द आता है, दूसरा कुछ आता है?
आता है,
क्या आता है?
बड़ा था आता।
बड़ा था
બડા તા આતા હે.
बड़ा सा।
વાહ જાનવી, ઓલી જાનવી, વાહ તારું હિન્દી, વાહ વાહ. હું વકા
तुम क्यों मेरा मेरे फोन में वीडियो उतार रहे हो?
ये तो मेरे को भी नहीं पता है।
क्यों मेरा वीडियो अभी नहीं मुकना चाहते हैं?
आ गया फायरिंग करने का,
हैं?
फायरिंग करने का आ गया।
नहीं तो तुम
વાહ. અને આમ જો આ બેહીને આવી ગયા. અટા લગન હોય કેટલું કયું ના ગયા હતા એ તો કે પેલા તું
કંઈક જવું હોય.
ત્રણ વાગ્યાની વાત છે, અટાણે થયા છે છ, ત્રણ વાગ્યા.
કાંઈ ત્રણ વાગે નહીં, હવા ચારે અહીંથી નીકળે છે.
અને અને પેલા વાત સાંભળે, પેલા તું મને એ કે ઓલા ગિફ્ટ તે મગ્યા હતા તો ગિફ્ટ આ ઓલા ગિફ્ટ હું ઓલા શું કહેવાય પાર્સલ,
નહીં
પાછળ
મેસોમાંથી બે પાર્સલ આવ્યા તે મગ્યા હતા તો કેને મગ્યા હતા?
નહીં,
દેવલી તે મગ્યા હતા?
ના દાનુયા
હાસુ બોલ, આયા કોઈ હાસુ નથી બોલે. કેને મગ્યા એ પેલા તાર મોબાઈલ લે, મોબાઈલ ક્યાં? ફોન લે યાર, તાર ફોન લે.
મોબાઈલ જડમ જ નથી. ક્યાં છે મારો?
ક્યાં દેવલી મોબાઈલ તાર મમ્મીનો?
અમાર પાસે નથી.
બે બા પાસે છે
કયા કયા જવાબ દો મને, કેને મગ્યા હતા? બે મેસોમાંથી પાર્સલ આવ્યા છે
બે હજાર
એ મેં જ મગવા હતા. કેમ
તો પણ કહેવાય તો ખરા ને. હું જાનવી તો કહ્યું ના, વિચારમાં પડી ગયા હતા કે આ ક્યાંથી આવ્યા ને કેન્યા મગ્યા ને હું છે કઈ દઈ જ નહોતી હુતતી નથી ખોલાવ તારે આઈથે ખોલાવવાના એટલે તું ખોલવા માંડ એટલે ખબર પડે હું છે.
તમે જોઈ લીધા બે?
હવે તાર મમ્મીએ હું મગ્યું હતું, હું મગ્યું હતું તો કે પેલા
નથી નહીં. અને આમ
હે
એ કહેવાનું હોય,
કેવું તો પડે ને.
એ કહેવાનું હોય.
લુગડા એ તો અમે પેલા જ અંદાજ મારી લીધો તો શું છે એ.
એમ આવ્યા હો, પણ મસ્ત ના. જો
હમ અલિયા કહો ઓલા કેના લુગડા છે? હા
કેના છે આ?
મા
વાહ વાહ,
મા તું
પણ તમે બે રેવા દ્યો, મને ખોલો.
આને ખોલવા દે, આ કારીગર છે બધે આ પેકિંગ ખોલવામાં તો કેવું ફાટ ડેરાન ખોલ. વાહ વાહ, કેવું કાપડ હતું એવું મગ્યું હતું તે વિસાર્યું તે એવું જ આવ્યું કઈ ફેર એવું જ આવ્યું ને?
આમ જોઈ એવું જ આવ્યું હો, મસ્ત ને.
કઈ વાંધો. દેવલી પહેરવા અટાણે પહેરાય બિચારીને પહેરે
નહીં, કાલ નિરાંતે. હવે અટાણ મારે મોડું થાય છે એટલે હાલો હવે
તો હવે.
મા પપ્પા આટલા આવ્યા.
અમારી ચેનલને લાઈક
હા એલા હર્ષલો આવ્યો તો સારું. હાલો ફેમિલી, તો કાલ મળીએ પાછા એક નવા બ્લોગ ને નવા વિડીયોમાં. તાલાગમ બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.